જવાની ઘટનાઓ બને છે. આ ઉપરાંત પણ પૂરમાં લોકોને અનેક સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. આવી જે ઘટના અમરેલી ફાયર વિભાગ સજ્જ બન્યું છે. Gujarat State Fire Prevention Service દ્વારા અમરેલી જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને સહેલાઈથી પહોંચી વળવા માટે રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવ્યા છે, જેમાં under water camera, rescue boat, floating pump, rescue robot, buoy tent જેવા ઇક્વિપમેન્ટનો સમાવેશ થાય છે. ત્યારે ઠેબી ડેમ ખાતે તમામ ઇક્વિપમેન્ટનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું, જેનું જિલ્લા કલેક્ટર અજય દહિયાએ નિરીક્ષણ કર્યું હતું.
Gujarat State Fire Prevention Services દ્વારા નગરપાલિકાની ફાયર ટીમ્સને જે ઇક્વિપમેન્ટ આપ્યા છે એનું આજે ઠેબી ડેમ ખાતે એક ડેમો રાખવામાં આવેલ છે. એમાં કોઈપણ એવી એમરજન્સી થાય અને ફાયર ડિપાર્ટમેન્ટને રેસ્પોન્સ કરવું પડે એના માટે એક કંટ્રોલ રૂમની વ્યવસ્થા, કોઈ પર્સન પાણીમાં ડૂબી જાય એના માટે એક રિમોટ કંટ્રોલ બોય એનું પણ ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવ્યું. દરિયામાં અથવા બીજા કોઈ લેકમાં આવી એમરજન્સી થાય એને રેસ્પોન્સ કરવા માટે એક પ્લાસ્ટિક ટ્રાન્સપોર્ટેબલ બોટ છે એ પણ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવી છે. આ એમરજન્સીની જે તમામ વ્યવસ્થાઓ છે જે અગાઉ અમરેલી નગરપાલિકા પાસે ન હતી, આજે આ પ્રકારે સ્ટેટ ગવર્મેન્ટ તરફથી મળી છે અને કોઈ પણ આવી પ્રકારની ઘટના બને તો ફાયર ડિપાર્ટમેન્ટ હવે રેસ્પોન્ડ કરવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે.
આવનારા ચોમાસાની પૂર્વ તૈયારીના ભાગરૂપે હાલમાં Gujarat State Fire Prevention Service દ્વારા અમરેલી જિલ્લાના હેડક્વાર્ટર ખાતે ઘણા બધા એવા રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ આપવામાં આવેલા છે કે અહીંયાની ભૌગોલિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે અમે સરળતાથી કામગીરી કરી શકીએ તેની માટે underground water camera, rescue boat તેમજ ઓટો રોબોટ કે જે રોબોટ બોયાના નામથી પરિચિત છે, 1 કિલોમીટરની રેન્જ સુધીમાં કોઈ ડૂબતા વ્યક્તિને બચાવવા માટે જેનો ઉપયોગ કરી શકીએ, તેમજ ફ્લોટિંગ પંપ કે જેના દ્વારા જંગલીય વિસ્તારોની અંદર ક્યાંક જ્યાં અમને પાણી નથી મળતું તેવા સમયે સરોવર, નદી, નાળા, તળાવો જેવી વિવિધ જગ્યાઓ ઉપરથી આ પાણીનું સક્શન કરી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકીએ આવી અત્યાધુનિક સુવિધાઓ અને અમારા ફાયર ફાઇટરનો કંટ્રોલ રૂમ ઊભો કરવા માટે ટેન્ટ, આ સહિતના જે equipment Gujarat State Fire Prevention Service દ્વારા ફાળવવામાં આવેલા છે તેઓનું આજે પ્રેક્ટિકલી અમારા દ્વારા તાલીમ અને તેનું નિદર્શન આજે અમરેલીના ઠેબી ડેમ ખાતે કરવામાં આવેલું હતું.
તો સમાચાર અહીંયા સમાપ્ત કરીશું. વધુ.